કાઢો હાડો ધોતી કાઢો,
હા, એ લાવો. આ બધું સાઈડમાં સાઈડમાં બધે.
ધોતી કાઢો,
આ તો કેવો પહેરણ છે આપણે તેવું પહેરવા.
કાઢો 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 બરાબર. હોવે
બેટા ઉભો છું તો. હા ભાઈ.
અને પેન્ટ પહેરવા છે.
અલ્યા બાબા બરે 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 બાબા.
એટલે પકડ પકડ જાય ચા. આ તો
હમ હમ હમ
આ તમને બીવરાયા હતા કોણે?
ઓહો હો હો.
આ ઈ પોતી છે.
બેટા મારી મારી છે ને ભૂલ થઈ ગઈ મોટી બધી.
બાંધો અને બાંધો.
હવે તો તું સાનો માનો રે, સાનો માનો રે, બોલ તો મત જ જોવે.
અને બોલતો અને હે રમણ કાકા, આ એક નહીં પાછો, આની જોડે બીજો છે, એ ચેલો છે.
હા હા. અલ્યા ઓય ઓલે ચેલો. હા હા હા, તો ચેલો ને બે. હું શું કહું છું, તારામાં તો મને એટલી રીતે રમણ કાકાને સબકા કરાવવા પડ્યા, સબકા કરાવવા પડ્યા, સબકા.
અને આ
હે આ તો સબકો કરાવવો પડ્યો, સબકો.
અને આ પેર પેર બીવરાવે.
હા, એણે બીવડાયો છે મને એણે.
ઓય
ચમ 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 તાજુ તો બાબા, ચમ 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 તાજુ તો, આમ તાજુ તો, આમ તાજુ તો.
હા હા, આમ તાજુ તો, આમ તાજુ તો.
તારે ગતિ બગડી હતી પણ દિયે તને ખબર હતી.
હા હતી ને.
ચેલિયાન ઝપાટા બે હેટ. હા લાખા, હવે છે કે ને
અગલે અગલે. હા હા,
આને ઓલા દેતવા કર્યા હે, દેતવા કર્યા.
બરોબર મને લેતા આવો.
હળગાય આને હે લેટ હળગાય.
બાકી છે, બાકી છે.
બાકેશ તો લેતાય
રામ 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 રામ.
કર, દેતવા કર. બંધ થા, બંધ થા,
એ એ આવો નીકળ.
બંધ થા, બંધ થા, ચૂપ થઈ જા. દેતવા કર. હા શેકાય, શેકાય. હા રેડી. વળી શેકાય, વળી શેકાય. હા હવે હું શું કહું છું,
હા
એ હવે કોઈ જાણી કરું.
થોડ થોડ થોડ, આને થોડ, આને થોડ, થોડ થોડ. હા હવે છે કે ને ઉભા રે બાબા, બાબા હોલ્યું નહીં આ બાબા.
હા, ઓલે ઓલે ઓલે. આ પણ બાર છે, આ પણ બાર છે.
એ પછી હવે હું શું કહું છું, હવે છે કે ને તારા ચેલાને ફોન કર, ચેલાને ફોન કર, ચેલાને ફોન કર, ચેલાને ફોન કર.
કરું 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 કરું.
ફોન આલ એનો, એનો ફોન આલ.
એને ફોન ના મને હાલે હાલ તાર
આર્યો મારા જોડે, આર્યો મારા જોડે, હું લઈને આવ્યો. જા કરો ફોન, લગાય ફોન,
મોટા થઈ થોડો કર્યો.
લગાય ફોન. સારી રીતે વાત કરતી ખબર ના પડવી તો મરી ગયો.
બોલશે.
હાલો હા બટી, ક્યાં તો ઓલા તારા થોડાક પૈસા છે એ લીધા.
એમ કે પૈસા ઘણા આયા રે, હવે ભાગ પાડો છે કે
ઓલા આપણે પૈસા આયા થોડા ઘણા, તું આઈને લીધા હેડ. હોય એ હો મોય બેઠો હટાવ દે. એ હો અડક હું ખાતા નખાવ ઉપરા.
હું શું કહું છું એમ કે ઓલે લેબડે આય.
હા હા,
રેડી?
એટલે ઓલા લેબડે આવતી, લેબડે હું લેબડે બેઠો છું. એ હો
ઈ આવે હવે હવે મન મેલી જો.
રેડી?
હવે મન મેલી જો, ઈ આવે નથી.
એમ કે કેટલા લૂંટ્યા આપણે ગામને ગુજરાત કે
કેટલા લૂંટ્યા ગામમાં?
કાંઈ નહીં,
કેટલા લૂંટ્યા? એટલે હળગાય વધારે 3-4 હજાર.
3-4 હજાર રૂપિયા.
એટલે હળગાય વધારે. હા તો બોલ.
એક દિવસ એક દિવસ એટલે મન છે.
હા તો ના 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 આ કર ને.
મને
કહું કહું
બોલ બોલ.
કહું કહું 50,000 રૂપિયા.
પસાર મોશો કોણ છો એને ના મેળાવે તો યાત્રા લાય વધારે હળગાય.
હજી તો હાથું નથી બોલી. તો
હા તો બોલ બોલ.
કહું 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 5 લાખ રૂપિયા.
હા હવે હા શું બોલે રેડી?
5 લાખ રૂપિયા. 5 લાખ 5 લાખ.
હવે આને છે ને આજ તો 1600 માં જ નીકળે એવું જ નથી ને. અહીં રાખો.
રોયલાને પૂછવાનું તો એને તો વધારે કીધા ને તો
મન મેલી જોવે,
હા તું આની વર રાખ.
હવે આને વધારે મારવાના.
રેડી? મો છે કે ને આવું રો. હા
મન મેલી જોવે.
હે બચ્ચા,
હા
हमारे बाबा को देखा था कहीं?
બાબા,
हाँ हमारे बाबा।
હા રે તમારા બાબા
આ બાબા છે ગુરુજી.
હોય.
હા
આ શું છો?
હા તો નથી.
એ ગુરુજી
એ થોડે છે થોડે આય ભર આય ભર.
શું છે? શું છે? એ ગુરુજી શું કર્યું તમે આ?
પૈસા લૂંટો છો બધાના પૈસા પૈસા લૂંટો છો, પૈસા લૂંટો બધાના.
હે ગુરુજી હું તમને ના નતો પાડતો.
શું ના પાડતો તો?
હા
મારા હારે છોડ તારા હારે થશે.
અને આ દેતવા થાય રહ્યો છે અહીં તો.
હવે તને આને આન બાંધવાના તને ઉપર હવે હેઠે દેતો કરવાના.
હા
મને ધપાયેલો છે તારો વારો.
એ ભાઈ મારો કોઈ વાંક નતો.
હા તું ઓલું પહેરતા ને
હોય એ મો પહેરતો, મન તો બાબા પહેરાવતા.
તું પહેરાતા તું પહેરાતા તો કોણ
એ મન હોય, મન તો બાબા પહેરાવતા, મન તો બાબા પહેરાવતા.
ઈ પહેરતો, ઈ પહેરતો, ખુદીરો પહેરતો.
તો કેમ જૂઠું બોલે? જૂઠું કેમ બોલે?
મને એને આચરણ ગુરુ બનાવ્યો.
આ બેન તું ફરતો હતો ને પહેર તો કેવું લાગે?
હા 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 પણ ના બાબા હવે એટલે પણ મને બાબા ને શું લેવા મને ના લ્યો લ્યો લ્યો.
પહેર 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 કે પહેર કે પહેર કે. હા હા હવે મારવાનો છે તને.
આ આ
હતો ને. હે રમણ કાકાને મને ફોન કરવા દે. હલો રમણ કાકા, તમે ફટાફટ આવી જાઓ, ઓલો આવી ગયો ચેલો. હા હટાવજો.
હું શું કહું છું લાખા, હવે આ ગુરુને છોડો અને ચેલાને બાંધો.
હા રમણ કાકા. હા રમણ કાકા, આને છોડો હાલો. એટલે છૂટી જાય તો હવે આમ સાઈડમાં આવતો રહે, સાઈડમાં આવતો રહે. અમાય અમાય આટલા તારા.
એને બાંધવાનો નહીં, એને બાંધવાનો નહીં.
હા તો હા હું પાડી લાવ તો
તું છે કે ને એ આ છોડ ના, ઉબાડ્યું નહીં લાવવાનું. એ છોડ, એને રેડી કરવાનું છે. ત્યાં તો મને સબકા કરાવરાયા. લાખા, આના પગ પકડ, પકડ પગ.
હા લા લા
અલ્યા ઉભો રે, ઉભો રે, રે. લે મેલ માથે
લા
કર્યો ના.
લે લે.
આ બસ,
બસ બસ હા બસ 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 બસ.
લે.
બાપડા ડબલે ને થઈ કરે.
હવે શું કહો છો? કોઈ દાડો આવીશ? હે, આવતા ને કોઈ દાડો. હડપ. બાબા જઈજો, લે બાબા, બાબા જઈજો.
હે બાબા ત્યાં આયા હતા ને
હા અલ્યા બાબા તો જો, આને આને પકડો, હજી આને આને પકડો.
તો હવે આને પકડો.
જ્યાં નાશ, જે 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 નાશ નાશ. પણ હવે ના આવતો કોઈ દાડો. ઉભે ઉભે ઉભે.